ફક્ત પચાસ રૂપિયામાં તપેલું ભરીને તૈયાર થતા મંચુરિયન માટે એક મોટી સાઇઝના કોબીજને જાડી ખમણીથી ખમણી લઈએ. વાટકીથી માપીએ તો છ વાટકી જેટલું કોબીજનું છીણ તૈયાર થયું છે. એમાં થોડું મીઠું એડ કરીને તેને સારી રીતે ચોળી લઈએ અને તેને દસ મિનિટ માટે રહેવા દઈએ. કોબીજમાં રહેલું બધું જ પાણી કાઢી લઈએ અને હવે તેમાં આદુ લસણની પેસ્ટ, થોડું લાલ મરચું પાવડર, મરી પાવડર, અડધી વાટકી જેટલો કોર્નફ્લોર, વન ફોર્થ કપ જેટલો ચોખાનો લોટ, વન ફોર્થ કપ જેટલો મેંદો અને થોડું મીઠું એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. મિક્સરમાં આ રીતનું બાઇન્ડિંગ આવી ગયું છે. થોડું મિક્સર હાથમાં લઈને મંચુરિયન બોલ્સને બનાવી લઈએ અને તેને ગરમ તેલમાં તળી લઈએ. તળાયેલા મંચુરિયન બોલ્સને પાંચ મિનિટ માટે ઠંડા કરી લઈએ અને ફરી પાછા હાઈ ગેસની ફ્લેમ પર તળી લઈએ. Hundred percent crispy Manchurian balls તૈયાર થયા છે. હવે થોડા તેલમાં આદુ મરચાં અને લસણના ટુકડાને એડ કરીને સાતરી લઈએ. સાથે અડધી વાટકી જેટલી ડુંગળીને એડ કરીને પણ સાતરી લઈએ. અડધી વાટકી જેટલા કેપ્સિકમના સ્લાઇસ સાથે વન ફોર્થ કપ જેટલી લીલી ડુંગળીના સફેદ ભાગને એડ કરીને સાતરી લઈએ. થોડો soya sauce, red chilli sauce, tomato sauce, vinegar, લાલ મરચું પાવડર, મીઠું અને મરી પાવડરને એડ કરીને મિક્સ કરી લઈએ. અડધા કપ જેટલું પાણી એડ કરીને પાણીને ઉકળવા દઈએ અને તેમાં થોડો કોર્નફ્લોર એડ કરીને સોસને થિકનેસ આપી દઈએ. તેમાં મંચુરિયન બોલ્સને એડ કરી દઈએ, સાથે થોડી લીલી ડુંગળી અને કોથમીરના પાન એડ કરીને મિક્સ કરી લઈએ. Dry Manchurian તૈયાર છે.